પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આશરો સેવાકીય સંસ્થાના રોહિત પટેલનું સન્માન કરાયું. ગુજરાત રાજ્યમાં હજુ પણ માનવતા મરી પરવારી નથી તેનું ઉત્તમ ઉદાહરણ હજુ પણ અકબંધ છે. તેમજ કેટલીય સેવાકીય સંસ્થાઓ તથા લોકો પોતાની જિંદગીમાં જાણે સેવાનો ભેખ લીધો હોય તેમ રાત દિવસ જોયા વગર સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, ત્યારે પાટણ શહેરની અંદર આવેલ આશરો સેવાકીય સંસ્થાના રોહિત પટેલ પણ દરિદ્રનારાયણની સેવા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ તેમજ પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ તથા પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાની સૂચનાથી પાટણ શહેરમાં ચાલતા આશરો સેવાકીય સંસ્થાના રોહિત પટેલનું આજરોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું.